Good afternoon students. આજે આપણે topic number seven, page number forty, ચાલીસ, સાતમો ટોપિક છે કે રંગીન ફુગા દોરવા. લાસ્ટમાં આપણે ઘણું બધું શીખ્યા કે પોલિગોનથી આપણે અલગ અલગ પ્રકારની લાઇન્સ ડ્રો કરતા હતા, પછી અલગ અલગ એની અંદર કલર કરતા હતા. એ જ રીતે આ વખતે ડ્રોઈંગ જ કરવાનું છે, પણ આ વખતે ડ્રોઈંગની અંદર આપણે શું કરશું? બલૂન્સ એટલે કે ફુગા દોરશું. તો પેજ નંબર ચાલીસમાં જે રીતના સ્ટેપ્સ આપેલા છે તે પ્રમાણે આપણે કરતા જઈએ. સૌ પ્રથમ સ્ટેપ નંબર વન, પેઇન્ટ શરૂ કરો. તો અહીં મેં પેઇન્ટ ઓપન કરેલું છે. સ્ટેપ નંબર ટુ, શેપમાંથી ઓવેલ પર ક્લિક કરો. આ જે શેપ ગ્રુપ છે એમાંથી ઓવેલ ઉપર ક્લિક કરો, એટલે મેં ઓવેલ ઉપર ક્લિક કર્યું. સ્ટેપ નંબર થ્રી, સાઇઝમાં એરો પર ક્લિક કરો, ત્રીજા ક્રમની પહોળાઈ પસંદ કરો. આપણે દર વખતે જોઈએ છીએ કે જે સાઇઝ છે એનાથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણી જે લાઈન છે તે આપણે કેટલી જાડી પાતળી રાખવી છે. એમાંથી આપણને ત્રીજા નંબરની સાઇઝ સિલેક્ટ કરવાનું કહે છે. સ્ટેપ નંબર ફોર, કલર વનમાં ડિફોલ્ટ પસંદગી બ્લેક કલર છે, જે આપણને દેખાય છે. બાય ડિફોલ્ટ કયો કલર છે અત્યારે? બ્લેક કલર છે. બાહ્ય રેખાવાળા ફુગા તમારે દોરવા હોય તો આ વિકલ્પ રાખો. પછી શું કહે છે? પરંતુ જો તમે વિવિધ રંગોવાળી બાહ્ય રેખા વાળા ફુગા દોરવા ઈચ્છતા હો તો કલર વન પર ક્લિક કરો, ત્યારબાદ કલર પેલેટમાંથી કલર પસંદ કરો. આપણને ખ્યાલ છે કે કલર વન અને કલર ટુ નો શું મતલબ છે. કલર વન એટલે કે બોર્ડર કલર અને કલર ટુ એટલે કે આપણે જે વસ્તુ દોરી છે, જે આકાર દોર્યો છે એની અંદર કયો કલર કરવો છે તે માટેનો કલર. તો કલર વનમાંથી આપણે રંગીન ફુગા કરીએ તો તેની બોર્ડર બ્લેક જ રાખવી છે, એટલે આપણે બ્લેક જ રાખશું. Step number five, drawing area પર માઉસ પોઇન્ટર મૂકો, એરો કાળી ચોકડીમાં ફેરવાઈ જશે. મેં જે ડ્રોઈંગ એરિયામાં મારો માઉસ પોઇન્ટર મૂકું છું, તમે મારું માઉસ જુઓ, જે એરો દેખાય છે તે આપણને ચોકડીવાળું એટલે કે કાળી ચોકડીમાં ફેરવાયેલું દેખાશે. સ્ટેપ નંબર સિક્સ, ડ્રેગિંગ દ્વારા વિવિધ સાઇઝ અને આકારવાળી ત્રણ ફુગા દોરો. હવે ફાઇનલી આપણી પાસે ઓવેલ આવી ગયું છે, એટલે બુકમાં જે રીતનું પેજ નંબર ફોર્ટી વનમાં જે ડાયાગ્રામ આપેલો છે તે રીતના આપણે ત્રણ ફુગા દોરશું. આ મારો એક ફુગો, પછી આ મારો બીજો ફુગો અને અહીંથી હું શું કરીશ? ત્રીજો ફુગો દોરીશ. પછી શું કહે છે? સામેના પેજ ઉપર page number forty one step number seven, શેપમાં line પર ક્લિક કરો. આ જે શેપ છે એમાંથી લાઇન ઉપર ક્લિક કરવાનું કહે છે. સ્ટેપ નંબર એઇટ, ડ્રોઈંગ એરિયામાં માઉસ પોઇન્ટર પર લઈ જાઓ, તેને ફુગ્ગા નીચે મૂકો. હવે આપણે ત્રણેય ફુગ્ગાની વચ્ચે લાઇન ડ્રો કરશું.
આ રીતે બુકમાં જે રીતનું આપેલું છે તે રીતે આપણે ત્રણ ફુગા દોર્યા અને ત્રણેય ફુગાની આપણે લાઈન દોરી. સ્ટેપ નંબર નાઇન શું કહે છે? ડ્રેગિંગ દ્વારા સીધી રેખા દોરો. આ રીતે બધા ફુગા નીચે લાઈન દોરો, જે આપણે ઓલરેડી દોરેલી છે, જે આપણે સ્ટેપ નંબર નાઇનના ડાયાગ્રામમાં જોઈ શકીએ છીએ. પછી સ્ટેપ નંબર ટેન લાસ્ટમાં શું કહે છે? ટૂલ્સમાં ફિલ વિથ કલર પર ક્લિક કરો. આ જે મારું ટૂલ્સનું ગ્રુપ છે એમાંથી જે આ છે ફિલ વિથ કલર પર ક્લિક કરવાનું મને કહે છે. પાછળના પેજ ઉપર page number forty two step number eleven શું કહે છે કે કલર વન પર ક્લિક કરો અને કલર પ્લેટમાંથી રેડ કલર પસંદ કરો. હવે કલર વન પર ઓલરેડી ક્લિક છે ને એમાંથી મને કયો કે છે કલરમાંથી રેડ કલર પસંદ કરો, એટલે જે રેડ કલર છે તે મારો કલર વનની અંદર આવી જશે. સ્ટેપ નંબર ટ્વેલ્વ, ડ્રોઈંગ એરિયામાં માઉસ પોઇન્ટર લઈ જાઓ અને ફિલ વિથ કલર પર આઇકન પર ક્લિક કરો. હવે ડ્રોઈંગ એરિયામાં હું મારું માઉસ પોઇન્ટર લઈ ગઈ અને આ રીતે વચ્ચેના ખાનામાં હું રેડ કલર કરીશ. પછી સ્ટેપ નંબર થર્ટીન, ફુગાની અંદર ક્લિક કરો. ફુગામાં પસંદ કરેલો રેડ કલર પૂરાઈ જશે. તમે લોકો જોઈ શકો છો, આપણે અહીંયા ક્લિક કર્યું તો બીજા નંબરનો જે ફુગો છે તેની અંદર રેડ કલર પૂરાઈ ગયો. પછી સ્ટેપ નંબર ફોર્ટીન, આ રીતે બાકીના ફુગાઓમાં તમારી પસંદગીનો કલર કરો. તો બાકીના ફુગામાં આપણે પાછો એક ગ્રીન કલર કરશું અને ત્રીજા ફુગામાં આપણે બ્લુ કલર કરશું. તો આ રીતે આપણે આપણા પસંદગીના કલર કરીને ત્રણ ફુગા ડ્રો કરેલા છે. ફરીથી આપણે રિવાઇઝ કરીએ, આપણે બાજુમાં કરીએ. સૌપ્રથમ હું ઓવેલ લઈશ અને જો આ શું કામ આવ્યું, કેમ કે મારા કલર વનની અંદર કયો કલર છે? બ્લુ, એટલે કે મારો બોર્ડર કેવો કલર કેવો થશે? બ્લુ. આપણે બ્લેક જોઈએ છે એટલે આ બ્લેક જ લેશું. હવે હું ત્રણ ફુગા નાના મોટા દોરીશ. આ મેં ચાર ફુગા દોર્યા. હવે એની નીચે મારે દોરી કરવી પડશે, એટલે હું રીતે લાઈન ટૂલ ઉપયોગ કરીશ અને દરેક ફુગાને આવી રીતે આમ લાઈનથી જોડી દઈશ. જોડાઈ ગયું. હવે હવે મારે આની અંદર કલર કરવો છે, એટલે મારે ટૂલ્સમાંથી કયું ટૂલ લેવાનું છે? ફિલ વિથ કલર. એ મેં લઈ લીધું. તો હવે મારે કલર નક્કી કરવો પડશે, કયો કલર લેવો છે? તો કે હા, તો પહેલામાં આપણે પર્પલ કલર કરીએ, તો અહીંયા હું પર્પલ પૂરીશ. બીજામાં આપણે કયો છે? ડાર્ક રેડ, તો આપણે બીજામાં ડાર્ક રેડ કરીએ. ત્રીજામાં કયો કરવો છે? તો કે ગોલ્ડ, આપણે ગોલ્ડ કરીએ. એટલે ચોથામાં આપણે કયો કરશું? ગ્રીન. કયો છે? ડાર્ક ગ્રીન છે, હા ગ્રીન છે, તો અહીંયા ગ્રીન. તો આ રીતે આપણે ફુગાને દોરી શકીએ છીએ. તો આજે આપણે કયો ટોપિક ભણીએ? Topic number seven, page number forty, કે રંગીન ફુગા કેવી રીતે દોરવા. તો આ ટોપિકને હું અહીંયા પૂરો કરું છું.